ભાવનગર જિલ્લાના માખણીયા ગામે ખેડૂતે 12 મહિના સુધી ઉત્પાદન શરૂ રહે તેવા આયોજન સાથે મિશ્ર પાક પદ્ધતિથી વિવિધ પાકોનું વાવેતર કર્યું. ભાવનગર સહિત સમગ્ર સૌરાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યમાં ખેડૂતો પોતાની પરંપરાગત ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક ખેતીમાં તૈયાર થતા તમામ પાકો ઝેર મુક્ત હોવાના કારણે તેની દિવસે ને દિવસે માંગ પણ વધી રહી છે.
મારું નામ છે હિંમતભાઈ બાબુભાઈ બેલડિયા. મારું ગામ છે માખણીયા, તાલુકો તળાજા ને જિલ્લો ભાવનગર. હવે મારો અભ્યાસ તો 10 છે અને પછી તો સુરત વહી ગયો હતો હીરામાં, ને પછી હમણાં 4-5 વર્ષથી ખેતીમાં જ આવી ગયો છું. હવે 20 વીઘામાં વાવેતર છે, એની અંદર સરગવો છે, પછી મિક્સ પાકમાં મરચી છે, ટમેટી છે, રીંગણી છે, બધું મિક્સ પાકમાં છે. પ્રાકૃતિક ખેતી પ્યોર ગાય આધારિત જ કરવાની. અને આપણે એક વેપારી છે નાની પાણીયાળી, એની પાસેથી જ બી લીધું હતું.
આવ્યા હતા.
બે એ તો અહીં જે યાગ્રામાંથી બીજ મગાવ્યું હતું, રોપા નથી કોઈ, બધા બી અહીંયા તૈયાર કરીને રોપા તૈયાર કરીને જ છોપેલું છે. મિક્સ પાકમાં એવું છે ભાઈ, આપણે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ બરાબર, એટલે મિક્સ પાકમાં એક પાકમાં નિષ્ફળ ગયા હોય તો બીજા પાકમાં આપણને બેનિફિટ મળી રહે એમ, એટલા માટે મિક્સ પાક જરૂરી છે. માવજત તો એમાં એવું છે ભાઈ, તો પહેલાં પ્રથમ તો જીવામૃત આપીએ છીએ મૂળિયામાં, અને ઉપરથી ફાલ આવે ત્યારે દૂધને ગોળનો છંટકાવ કરીએ છીએ બરાબર. અને કોઈ પણ કંઈક જીવાત આવે તો એના માટે દવા સ્પેશિયલ પાંદડાની ના તે 10 પરણી અર્કને એવું બધું બનાવી નાખી છે. અને એવા પહેલાં પ્રથમ તો આ સરગવો છે ને એમાં ઝીણી એમથી ઈળ આવે છે બરાબર. હવે એમાં નીમ ઓઇલ આવે એ નાખી દઈ અને દૂધને ગોળ નાખવી એટલે એનાથી ફ્લાવરિંગ સારું આવે. પછી આ મરચી છે તો એમાં 10 પરણી અર્કને એવું બધું બનાવી નાખી દઈએ એટલે જીવાતનો કંટ્રોલ થઈ જાય. વાવેતર કર્યું એને 4 મહિના થયા છે અને વેચાણ તો અત્યારે મરચીનું ચાલુ છે બરાબર, બીજું તો હજી ચાલુ નથી થયું કેમ કે વરસાદ બહુ છે ને આ વર્ષે એટલે. સરગવાનું વેચાણ અમે એક નાની પાણીયાળી આપણી પાસે વેપારી છે ન્યાય વેચાણ કરીએ છીએ અને અહીંયા આવીને લઈ જાય છે ને ભાવ તો સારા મળી રહે છે, કેમ કે દિવાળી પછી આનું માર્કેટ ખુલે એટલે 40-50-60 રૂપિયા કિલોનો ભાવ હોય. હવે ઉતારો ગયા વર્ષે તો એમાં હતું કે એક વાડીમાં પાણી વધારે લાગી ગયું તો એક વાડી ઓછી હતી, પણ એક વાડીમાંથી 5 વીઘાનો હરગવો હતો એ 2.5 લાખનો થયો છે. વર્ષે ખર્ચ તો ગણો ને તો એક આમાં જો કે આ વરસનો જ પાક કહેવાય એટલે આમાં તો 2-3 હજારનો ખર્ચો થાય, કેમ કે ગોળ ને કંઈક એવું જ લાવવાનું રહે, બાકી કંઈ લાવવાનો ખર્ચો રહેતો નથી. કોઈ ફૂગને ટાઇકોડરમાં આવે ઓર્ગોનિકમાં એ એવું લાવીએ બસ. આશા તો એવું છે કે ભાઈ આ મરચીને એવું તો પહેલી વાર છે, પણ એવી આશા છે કે 10-15 હજારનું તો આ મરચીનું વેચાણ વીઘે થઈ જાય અને પછી 60 હજારનું તો હરગવાનું થાય જ છે. ટમેટીને રીંગણીમાંથી તો એમાંથી તો 2, 5, 7 હજારનું થાય એવું લાગે છે. હા, બસ લાખ રૂપિયાની આસપાસ તો પાક્કું જ તે એમ. ખર્ચો ઓછો ને એટલું મળી રહે એમ. મરસીનું વેચાણ તો અત્યારે હમણાં ચાલુ થયું છે એટલે તળાજા જ કરીએ છીએ, નકર પછી તો આ પ્રાકૃતિક જે ઓલા છે કે નહીં દુકાનો ને એવું ત્યાં મોકલશું એમ. એની તો જેને ખબર છે ને ભાઈ કે ભાઈ આપણે કેમિકલવાળું નથી ખાવું, એ લોકો તો ગમે એવો ભાવ કહી તોય તે એ લોકો એમ કહેશે ભાઈ અમને જ આપો, બરાબર. એટલે માંગ તો એની છે જ તે, પણ નથી ખબર એનો તો પ્રશ્ન જ નથી.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામે ખેડૂત હિંમતભાઈ બાબુભાઈ બેલડિયા, જેઓએ 10 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે. અગાઉ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા, પરંતુ છેલ્લા 4થી 5 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. આ ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને જેમાં તેઓએ 10 વીઘામાં ગાય આધારિત ખેતીમાં સરગવો, મરચી, ટમેટી, રીંગણી જેવા વિવિધ પાકોનું વાવેતર કર્યું છે. નહિવત ખર્ચ કરી અને એક વીઘામાંથી 1 લાખ ઉપરાંતનું તેઓ ઉત્પાદન મેળવી રહ્યા છે.